હેલો મિત્રો, આપણે ઓનલાઈન આધારકાર્ડ ડાઉનલોડ કરવો છે, તો મિત્રો તમે કેવી રીતના કરી શકશો તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશું. તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, તમે આધારકાર્ડ ઓનલાઈન કેવી રીતના ડાઉનલોડ કરી શકશો? તો મિત્રો, તમારે પહેલા તો ક્રોમ ઓપન કરવાનું છે. મિત્રો, ક્રોમ ઓપન થાય એટલે સર્ચ બોક્સ છે, તેના ઉપર યુઆરએલ શોધો અથવા લખો તે છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તેના ઉપર ક્લિક કરશો એટલે માય આધાર છે તે તે તમારે લખવાનું છે માય આધાર. તો મેં પહેલથી લખેલું હતું. તો મિત્રો, હવે ઘણી બધી વેબસાઇટો આવી ગઈ છે. તો મિત્રો, તમારે ઝૂમ કરવાનો છે અને પહેલા જ નંબરની આધાર કાર્ડ તો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે બીજું પેજ ઓપન થશે. તો મિત્રો, બીજું પેજ ઓપન જો થઈ ગયું છે. તો મિત્રો, જો ઘણા બધા ઓપ્શન બતાવશે. તો મિત્રો, કયા ઓપ્શનની અંદર જવાનું છે? તો મિત્રો, જો આધાર મેળવો તેના ઉપર ક્લિક છે, આધાર મેળવો તે છે ઓપ્શન. તેના પછી ઈ આધાર ડાઉનલોડ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પેજ ઓપન બીજું થશે. તો આધાર નંબર દાખલ કરો તો છે તેના ઉપર આપણે હવે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો હું મારો આધાર કાર્ડ નંબર હું પેસ્ટ કરી દઉં છું. આધાર કાર્ડ નંબર પેસ્ટ કર્યા પછી કેપ્ચા, તો મિત્રો આ તમારા ચોરસ બોક્સ દેખાય છે તેના ઉપર કેપ્ચા છે, તે કેપ્ચા નાખવાના છે. તો આપણે કેપ્ચા નાખી દઈએ. પછી ઓટીપી, જે તમારે મોબાઈલ નંબર આપેલો હશે તે તેના ઉપર ઓટીપી આવશે, તો તમારે હવે ઓટીપી દાખલ કરવાનો છે. તો મિત્રો, ઓટીપી આવે ત્યાં સુધી આપણે રાહ જોઈએ. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, ઓટીપી આવી ગયો છે. તો મિત્રો, ઓટીપી આપણે નાખી દીધો છે. ચકાસો ને ડાઉનલોડ કરો તેના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તો મિત્રો, જો અભિનંદન, તો ડાઉનલોડ ડાઉનલોડ નો ઓપ્શન આવી ગયું છે, તો ડાઉનલોડ કરવાનો છે તમારે. પછી મિત્રો જુઓ, ડાઉનલોડ થઈ ગયા પછી એની ઉપર એક પાસવર્ડ આવશે. તો મિત્રો, પાસવર્ડ કયો છે તો તે આપણે પાસવર્ડ હું તમને કહું. તો મિત્રો જુઓ, આધારકાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે અને પાસવર્ડ આવ્યો છે. તો તમારે જે તમારું નામ છે તો તેના ચાર અક્ષર લખવાના છે કેપિટલની અંદર, ને પછી તમારી જન્મ તારીખ છે, જે સાલ હોય જન્મ તારીખને તે સાલ લખવાની છે. તો કેપિટલ એટલે આપણે પહેલા પહેલી એબીસીડી ની અંદર લખવાનો છે. તો આપણે ચાર અક્ષર લખ્યા છે. હવે જન્મ તારીખ, તો જન્મ તારીખ આપણે છે તે લખવાની છે.
Bluetooth mode.
તો જો જન્મ તારીખ નાખી અને પછી જુઓ તો મારું આધારકાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અન્ય માહિતી માટે મિત્રો તમે કોમેન્ટ કરજો.